નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છ આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જોઈ લઈએ, પણ એ પહેલાં આપણે ગયા રવિવારે બે મસ્ત મજાના વિડીયા મૂકી દીધા છે. એમાંથી એક વિડીયો છે, તમે કોઈ ઓનલાઈન અરજીઓ કરેલી હોય, આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરેલી હોય કે દાખલા તરીકે મોબાઈલની કરી હોય કે પછી હલરની, ટ્રેક્ટરની, તો એ બધેનું સ્ટેટસ કેવી રીતે જોવું, તમારી અરજી પાસ થઈ છે કે નહીં એ તમને કેવી રીતે ખબર પડે, તમારી અરજી આવનારા દિવસોમાં પાસ થઈ શકે કે કેમ, તમારે રાહ જોવી કે કેમ, એ બધી માહિતીનો વિડીયો એક મૂકી દીધો છે. તો આ વિડીયો પૂરો થાય ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. અને એક બીજો વિડીયો છે, એમાં ખેડૂતો માટે સહાય છે એના સમાચાર છે, પછી દીકરીઓ માટે નવી યોજનાઓ આવેલી છે તો એની વાત કરેલી છે, અને બીજા નવા નવા ઘણા બધા ખેડૂતોને ઉપયોગી સમાચાર હોય એને લગતો પણ એક વિડીયો મૂકી દીધો છે. તો બે વિડીયા તમને આ વિડીયો પૂરો થશે ત્યાં મળી જશે. જરૂરથી જઈ અને જોઈ લેજો, ઘણી બધી માહિતી મળશે. આગળ વધીએ, રાજકોટથી શરૂઆત કરીએ. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એક રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકાવન રૂપિયા હતો. તુવેર સોળસોથી બાવીસો એકતાલીસ, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ઓગણપચાસ, ચોળી નવસોથી ત્રેવીસો સાઠ, મેથી નવસો ચાલીસથી ચૌદસો એક, એરંડો એક હજાર અઠ્ઠાવનથી અગિયારસો સિત્યોતેર, કાળા તલ સત્યાવીસો સાઠથી ચોત્રીસો પંચોતેર, સોયાબીન આઠસો દસથી આઠસો સુડતાલીસ, પીળા ચણા બારસો પચાસથી તેરસો નવ્વાણું, સફેદ ચણાની વાત કરીએ તો બે હજારથી સત્યાવીસો. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો એકસો નેવુંથી છસો, લસણ ત્રેવીસો પચાસથી તેત્રીસો એંસી, અડદ આજે સત્તરસો ત્રીસથી ઓગણીસો, ધાણા બારસોથી ચૌદસો પંચાણું, ધાણી બારસો પચાસથી સત્તરસો ત્રીસ, તલ બે હજાર પચાસથી ચોવીસો ચાલીસ, ઝીણી મગફળી એક હજાર એંસીથી અગિયારસો પાસઠ, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો એકત્રીસ, કપાસ પંદરસોથી પંદરસો પાસઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો તેતાલીસો પચાસ રૂપિયાથી અડતાલીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો ચાલીસથી પાંચસો એકોતેર, ચણા અગિયારસો પચાસથી ચૌદસો છવ્વીસ, તુવેર આજે પંદરસોથી એકવીસો એક્યાસી, એરંડો એક હજારથી અગિયારસો પંચ્યાસી, કાળા તલ એકવીસો પચાસથી તેત્રીસો દસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો બાવન, ધાણા આજે અગિયારસો પચાસથી તેરસો અડતાલીસ, તલ બે હજારથી પચીસો ત્રીસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો એકતાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો એંસી રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો છોતેર, લસણ નવસોથી ચોત્રીસો પાંચ, રાયડો નવસો પચાસથી એક હજાર પચીસ, અજમો ઓગણીસો પચાસથી ઓગણત્રીસો પિસ્તાલીસ, ધાણા સાતસોથી તેરસો પચાસ, સોયાબીન આઠસો પંદરથી આઠસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજાર વીસથી અગિયારસો વીસ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો પિસ્તાલીસ, કપાસ છસો નેવુંથી પંદરસો. જીરાની જો વાત કરીએ Jamnagar માં તો બત્રીસો પિસ્તાલીસ રૂપિયાથી સુડતાલીસો પાંચ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો ત્રીસથી પાંચસો બાણું, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એક્યાસી, તુવેર સત્તરસો એકથી એકવીસો, મગ બારસોથી સત્તરસો એક, એરંડો એક હજારથી અગિયારસો છન્નું, અડદ બારસો એકસઠથી અઢારસો અગિયાર, ચણા બારસો એકાવનથી ચૌદસો અગિયાર, વાલ પાંચસો એકત્રીસથી ઓગણીસો એક, મેથી આજે સાતસો એકથી તેરસો અગિયાર, લસણ અગિયારસો એકાણુંથી પાંત્રીસો એકતાલીસ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો ચૌદસો એકવીસથી છવ્વીસો એકસઠ, રાયડો નવસો એક્યાસીથી નવસો એક્યાસી, ચોળી પાંચસો એકથી તેરસો છવ્વીસ, નવી મગફળી આઠસો પચાસથી બારસો એકવીસ, ઝીણી મગફળી આઠસો અગિયારથી અગિયારસો છોતેર, જાડી મગફળી આઠસોથી બારસો છપ્પન, કપાસ સાતસો એકાવનથી પંદરસો છવ્વીસ, ધાણા નવસોથી પંદરસો એકાણું, ધાણી એક હજારથી પંદરસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે Gondal માં તો પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો એક રૂપિયા. તો આ હતા તમામ માર્કેટિંગ યાર્ડોના સો એ સો ટકા સાચા અને એકદમ ટ્રસ્ટેબલ બજાર ભાવ. અહીંયા તમને અત્યારે ઓનલાઈન અરજી કરેલી હોય એનું સ્ટેટસ કેવી રીતે જોવું, તમારી અરજી પાસ થશે કે નહીં એ કેવી રીતે જોવું, એનો આ ઉપર એક વિડીયો મૂકી દીધો છે અને એની જ નીચે ખેડૂતોને લગતા સમાચારનો વિડીયો મૂકી દીધો છે. તો આ બે વિડીયા જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.